જોર કોનું લાગે છે?
જોર જોર છે ને પૈસા દે એનું જોર.
કોણ પૈસા દે છે એ તો કયો.
બધા ઈ જ છે, બધા માસિયા જોર જ છે બધા.
ત્રણેય ઉમેદવાર સારા જ છે, બરાબર. પણ હવે અત્યારે તો જનતાના મનમાં એક Gopal Italia એક જ ચાલે છે.
કે ઉપર પેરિસ છે, નીચે ગોવર્ધન છે, વચ્ચે jayesh radadiya છે અને અમારા લોકલ ઉમેદવાર નીતિનભાઈ રાણપરિયા છે.
જીતી જીતીને ભાગી જાય છે, કોઈ ધ્યાન દેતા નથી. ચૂંટણી આવે તો એ બધે નાહી જાય, કોઈ કોઈને ઓળખ થતી નથી બસ.
ચૂંટણી પછી બધા ભાગી જાય છે.
હા, પછી કોઈ ધ્યાન દેતા નથી. હા, થઈ જાય તમારું થઈ જાય, પછી કાંઈ થતું જ નથી. બસ.
વધારે કયો પક્ષ એવું કરે છે? વધારે કયો પક્ષના નેતાઓ એવું કરે?
કોંગ્રેસ વાળા બધા ખિસ્સા ભરી ભરીને વ્યા જાય, બીજો કોઈ એમાં કઈ થતું નથી કઈ કામ.
aap વાળા
બધા ઈ જ છે, બધા માસિયા જોર જ છે બધા.
આ વખતે જોર કોનું લાગે છે?
જોર જોર છે ને પૈસા દે એનું જોર, ખિસ્સા ભરે એનું જોર.
પણ કોણ પૈસા દે છે એ તો કયો.
બધા પૈસા એકા બે પૈસા દે, અમે છોકર કેમ પાડે, ક્યાં કોણ દેવા હોય?
બધાય પક્ષ દે છે,
બધા પક્ષ નથી દેતા, પોતાનું જે ચાલુ હોય દે.
તો જેની પાસે વધારે છે એ કોની પાસે છે એ તો કયો.
હા, વધારે દે, એ ખબર નથી કોની વાત.
પણ એમને મને મને કોંગ્રેસ નું સમજાવો, આ બધું જવા દો. હાલો, કોંગ્રેસ શું લાગે છે?
કોંગ્રેસ છે પણ એ હવે ખાલી માણસ, એને કાંઈ છે નહીં.
પણ નીતિનભાઈ તો અહીંયા તમારા ગામના છે,
હા,
તો મત નહીં મળે એને?
મત મળે, ખિસ્સા ભરે એને મળે, આમ એવું હોય.
એમ નહીં, કેટલાકને આપે છે. આ મેં એવું એમ નહીં, મેં એવું સાંભળ્યું, ઉભા તો રહ્યો, બધાને દરરોજ જમણવા, એમ નહીં, બધાને દરરોજ અલગ અલગ રિસોર્ટમાં જમાડવા લઈ જાય છે અને એની બધી વ્યવસ્થા છે, જમણવારની વ્યવસ્થા ને બધું છે. તો તમને લાગે છે એનાથી મતમાં કઈ પરિવર્તન આવશે?
હવે એ તો બધા ખાઈ પીને વ્યા જાય, કોઈ પામક એવું કાંઈ ન હોય. હવ હવ ના ખિસ્સા હવ ભરે બસ.
એટલે તમને ચૂંટણીમાં રસ જ નથી? મત તો દેવાના ને કે નહીં દેવાના?
મત દેવું બધે, મત તો મત તો આપણું દાન છે, મતદાન છે, મત કરીને વ્યા જવું બસ.
જે જીતે તો તમે મત દેવો એ જીતશે ને.
જે જીતે ઈ. હા,
કોને દેવાના?
હવે એ તો અહીંયા જાય પછી ખબર પડે કોને દેવાય.
નું જે માહોલ છે, લોકો હળવાશમાં છે અને સાથે જ હજી જે પ્રશ્નો છે તેની પણ વાત કરી રહ્યા છે. ઘણા લોકો કહી રહ્યા છે કે ચૂંટાઈ ગયા પછી કોઈ દેખાતું નથી, ગમે એ પક્ષના હોય. એટલે આ પ્રકારનો આખો માહોલ છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. અન્ય લોકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ચૂંટણી ચર્ચા અહીંયા ચાલતી હશે, બાજુમાં ચાનો ગલ્લો છે, અહીંયા પાનનો ગલ્લો છે, બધા આ ચર્ચા ચાલે છે. શું લાગે છે, શું થશે?
અત્યારે તો જોઈ તો એક તરફી ગોપાલભાઈ તરફ વાતાવરણ છે, જ્યાં જોઈને આ ગોપાલ ઇટાલિયાનું જ નામ બોલાય છે. પણ Visavadar Bhesanને એવા ઉમેદવારની જરૂર છે કે જે publicનું, જનતાનું, ખેડૂતનું, વેપારીઓનું, રત્ન કલાકારોનું, બધાનું કામ કરે એવો ઉમેદવાર જોતો છે. એ તો ઓગણીસ તારીખે જનતા જ બતાવશે કોને ચૂંટીને લઈ આવો ને કોણ કામ કરતો ઉમેદવાર છે.
આ ત્રણ ઉમેદવારમાંથી જનતાના પ્રશ્નો તમને શું લાગે છે, કોણ સારી રીતે એને વાચા આપી શકે એમ છે?
ત્રણેય ઉમેદવાર અત્યારે તો એવા જ છે વાચા આપી શકે એવા. ગોપાલભાઈ ઇટાલિયા છે, નીતિન રાણપરિયા છે, કિરીટભાઈ પટેલ છે, ત્રણેય ઉમેદવાર સારા જ છે, બરાબર. પણ હવે અત્યારે તો જનતાના મનમાં એક gopal italia એક જ ચાલે છે, બરાબર. એ તો આગામી તારીખ, આગામી સમય ઓગણીસ તારીખે બતાવશે કે કોણ ઉમેદવારને આ જનતા visavadar ભેસાણની ચૂંટીને લઈ આવે છે.
ગ્રામ્ય વિસ્તારોમાં શું માહોલ છે, તમને શું લાગે છે?
ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે જોવો તો આમ આદમી પાર્ટીનો ગોપાલભાઈનો જ્યાં જઈને માહોલ હાલે છે, બરાબર. પછી તો હવે ઓગણીસ તારીખે આગળ ખબર પડે કે શું થાય, શું પરિણામ આવે.
અહીંયા પાનના ગલ્લે આખો દી ચૂંટણી ચર્ચા ચાલે, તમને શું જોવા મળે?
બેસું છું. પાનના ગલો છે આ ભેસાણની પરબ ચોકડી ઉપર. પચીસ વર્ષથી હું અહીં બેસું છું. અનેક ચૂંટણીઓ અમે જોઈ છે. અમારા પરિવારના જ પેલા ધારાસભ્ય હતા કુરજીભાઈ ભેસાણિયા. અનેક ચૂંટણીઓ અમે જોઈ છે. અત્યારનું પરિસ્થિતિને માહોલ જોતા અહીંયા બે લાખ ને સાઠની હજારની આજુબાજુ મતદારો છે. એટલે આખી વસ્તુ એવી છે, લોકો બહુ હોશિયાર છે અમારા મતદારો અહીંના. કોઈ તમને પરફેક્ટ કહી ના શકે, કોઈ આનો અંદાજ નથી લગાવી શકે. અમે એવી પરિસ્થિતિ અત્યારે ચૂંટણી ઉપર ગઈ છે. એટલે વસ્તુ આખી એવી છે, આનું આખું નિષ્કર્ષ મેં જોઉં છું એના ઉપરથી હું એમ કહી શકું કે ઉપર પેરિસ છે, નીચે ગોવર્ધન છે, વચ્ચે જયેશભાઈ રાદડિયા છે અને અમારા લોકલ ઉમેદવાર નીતિનભાઈ રાણપરિયા છે. આખી ધરી આ બે ઉમેદવાર, બે વ્યક્તિઓ ઉપર જશે આ ચૂંટણીનું નિષ્કર્ષ, જયેશભાઈ રાદડિયા અને નીતિનભાઈ રાણપરિયા ઉપર. એ બે ઉપર આખું. નીતિનભાઈના લોકલ છે, એમને એને સારા કાર્યો કરેલા છે, લોકલ પરિચિત છે. જયેશભાઈ ત્રીસ વર્ષથી સામાજિક ક્ષેત્રે બહોળો એક્સપિરિયન્સ, સેવાના કાર્યો બધું ધરાવે છે. લોકો એને માન સન્માનથી જોઈ રહ્યા છે. એની પોતાની એક ઇમેજ છે કાર્યની બધી. એના લીધે આખી આ ધરી છે જે ચૂંટણીની, આ બે વ્યક્તિ ઉપર આધાર છે, એની ઉપર આખું એનું પરિણામ આવશે.
Gopal Italia,
Gopal Italia બોલ નોલેજ બધું સારું છે એનું, એમાં ના નહીં. લોકોના માનસમાં એના સ્પીચથી ઉપર આખું છવાયેલા છે, બરાબર. એની કાર્ય હજી અહીં નવા છે, કંઈ છે નહીં. આ બે જે વ્યક્તિ છે એ ચૂંટણીનો આખો આધાર છે મારી દ્રષ્ટિએ.
તમને શું લાગે છે? આમ તો ત્રેવીસ તારીખે પરિણામમાં ખબર પડશે, પરંતુ અત્યારે અહીંયા જે ચર્ચા થાય તમારા પાનના ગલ્લે એ ઉપરથી તમને શું લાગે છે, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી પહેલા નંબરે કોણ?
ઉપર પેરિસ, નીચે ગોવર્ધન, વચ્ચે આ બે વ્યક્તિ.
તેમને ઈશારો કરી દીધો છે, સમજદાર લોકો સમજી જશે કે પેરિસ પણ કોને કહ્યું છે, ગોવર્ધન પણ કોને કહ્યું છે, અને આખો જે પરિસ્થિતિનો જે તાગ છે તે તમને કદાચ એમના શબ્દો પરથી ઓળખાઈ જશે કે શું પરિસ્થિતિ છે. દરેક લોકોના પોતપોતાના એક મત હોઈ શકે, પરંતુ ત્રેવીસ તારીખે જ્યારે મતપેટીઓ ખુલશે ત્યારે જ ખબર પડશે કે શું થશે. તમે જોડાયેલા રહો satyarth manthan સાથે. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.